અ, સર્વપ્રથમ તો Cinema Sahityaમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you so much, thank you. ફિલ્મમાં પણ કહેવાયેલું છે ને, પ્લસ અત્યારે પણ એ સેમ વસ્તુ હું કહીશ કે આમ એક વાતને ધ્યાનમાં લઈને ફિલ્મ નથી કરી આપણે લોકોએ. એક મલ્ટિપલ ઇન્સિડન્ટ્સ છે જે આપણે આપણા સમાજમાં જોઈએ છીએ અને એના ઉપરથી એક કેરેક્ટરની લાઈફમાં આ બધી વસ્તુ થઈ રહી છે, એની ઉપર આખી એક ફિલ્મ છે. ટુ થાઉઝન્ડ સિક્સટીનમાં મેં આની શરૂઆત કરી હતી લખવાની કે આવો કંઈક સબ્જેક્ટ હોઈ શકે, આવું કંઈક બની શકે ગુજરાતીમાં, જે સુધી ટ્રાય નથી કર્યું. પછી એક ઇન્સિક્યોરિટી પણ હતી કે યાર, કોઈક આવું સિમિલર કરી લેશે, બટ લકીલી ફર્સ્ટ ટાઈમ જ આપણે આવું કંઈક એક્સપ્લોર કરી રહ્યા છીએ ગુજરાતી સિનેમામાં સ્પેશિયલી, કે આટલા બધા અપ એન્ડ ડાઉન્સ, રિયાલિસ્ટિક વાત, પ્લસ નો લેંગ્વેજ બેરિયર્સ, કારણ કે ફિલ્મની અંદર બેંગોલી પણ છે, ગુજરાતી પણ છે. ગુજરાતી લીડ કરે છે ફિલ્મને, બટ યસ, બેંગોલી પણ એટલા જ પ્રમાણમાં છે, મરાઠી છે, હિન્દી પણ છે. સો યસ, એટલે લેંગ્વેજના પણ બેરિયર્સ અમે લોકો નથી રાખ્યા કે ઇવન કેરેક્ટર્સને પણ એવા લેયર્સમાં અમે લોકો સેટ કર્યા છે કે જે લોકો કદાચ ઇઝીલી કનેક્ટ કરી શકે પોતાની સાથે.
હા, એટલે મેં આ ફિલ્મનું
ચેલેન્જીસ વાઇઝ તો એટલે બહુ ફ્રેન્કલી સ્પીકિંગ ગુજરાતમાં શૂટ કરવું થોડુંક અઘરું રહ્યું હતું. બાકી અમે લોકો વારાણસી છે, કોલકાતા છે કે મુંબઈ છે કે અમદાવાદ છે કે બીજા કોઈ જગ્યાએ શૂટ કર્યું હતું, એ એટલું અઘરું નહોતું. સાસ એટલે જુનાગઢ કે એ બધી જગ્યાએ થોડાક ડિફિકલ્ટીઝ આવી હતી, બટ યસ, અગેન કહેવાય ને કે સારી પ્રોડક્ટ બનાવતા હોય તો તમારી ઉપર ભગવાનનો હાથ હંમેશા હોય ને તમે તમારા એફર્ટ્સથી જેટલી બનાવતા હોય એ વખતે હંમેશા તમારી એનર્જીસ હંમેશા તમારી સાથે જોડાયેલી હોય, તમારી તમે જેટલા પોઝિટિવલી કામ કરતા હોય એની પર. તો again end of the day solutions મળી જતા અને કામ વધારે સારી રીતે નીકળતું હતું. એટલે એ હંમેશા અમે લોકો ફેસ કર્યું છે.
ઓકે જોડાવાનું.
એ તો અમારા માટે એક સપનું જ હતું રેખાબેન તો, રેખા મેમ સોરી, કે હું, વત્સલ અને કવન એક વખત અમે લોકો બેઠા હતા બસ રેન્ડમલી અને આનું સ્ક્રેચ સાંભળી રહ્યા હતા અને જસ્ટ વિચાર આવ્યો કે મધર ફિગર લાગે એવો અવાજ કોનો કે જેના અવાજમાં જ એવી એક મા માતૃ કે માવાળી ફિલિંગ તમને ઊભી થાય. તો તરત અમને લોકોને ક્લિક થાય રેખાબેન, કે એમની સાથે આ ગીત જાય તો. પણ એ અગેન એ વખતે અમારા માટે સપનું જ હતું, કારણ કે ડિરેક્ટર નવો છે, મ્યુઝિક ડિરેક્ટર ફર્સ્ટ ટાઈમર છે, લિરિસિસ્ટ નવા છે, તો કોણ આટલું મોટું નામ જોડાશે, શું કામ જોડાશે એમ. અમે લોકો એમને અપ્રોચ કર્યો, થોડા ઘણા ફોલોઅપ્સ લેવા પડ્યા, બટ સડનલી એક દિવસ રેખાબેનનો અગેન થોડા ફોલોઅપ્સ પછી સડનલી એમનો મારા ઉપર પર્સનલી મેસેજ આવ્યો કે let's connect for the song, આપણે કરીએ એક્સ વાય ઝેડ ડેટ પર. અને વેરી મચ, મતલબ હું તો સખત ખુશ થઈ ગયો. મેં વત્સલને કવનને શેર કરી વસ્તુ કે ભાઈ, રેખાબેનનો સામેથી વોટ્સઅપ પર મેસેજ આવ્યો છે ને, આપણે લોકો આવી રીતે કંઈક કરીએ, ચલો.
અને પછી બસ રેકોર્ડિંગ થયું ને રેકોર્ડિંગ પછી જાણવા મળ્યું કે એ આ પ્રોજેક્ટ સાથે કમર્શિયલ પોઈન્ટ ઓફ વ્યૂથી જોડાયા જ નહોતા.
Okay
because એક મારા સાઈડથી ફોલોઅપ હતો ને કે મેમ પ્લીઝ તમારા ટીમ ટીમ સાઈડથી ઇન્વોઇસનું કંઈક કરાવડાવો તો હું પેમેન્ટ્સનું આગળનું વર્કઆઉટ, તો એમને ચોખ્ખું કીધું પ્લીઝ તમે એને વધારે ધ્યાન, એટલે લાઈક એ જ રીતે એમ કે તમે ટેન્શન નહીં લો. મેને એટલે એમના મેનેજરનું નામ લઈને કે મેં એને પહેલાં જ કીધું હતું એમ કે આ ફિલ્મમાં કોઈ જ પ્રકારે કમર્શિયલી આપણે નહીં જોઈએ, આ ગીત મને ગમ્યું છે તો કરવું છે.
okay
સો એમનું એ સ્ટેટમેન્ટ હતું ને તો હું I am like wow, same as બીજા પણ સિંગર્સ મોટા હજી આવી રહ્યા છે.
okay hello.
C, એટલે મેઇન વાત તો એક કેરેક્ટરની વાત હતી. ભાષા કરતાં પણ હું એક કેરેક્ટરને વધારે ઇમ્પોર્ટન્સ આપું છું. એક કેરેક્ટર જે જગ્યાએ ફર્યું છે ને એ જગ્યાઓની ભાષાને અમે લોકો ઉપયોગમાં લીધી છે.
હમ
જેમ કે મહારાષ્ટ્ર ગયું છે તો મરાઠી છે, બેંગોલમાં ગયું છે તો બેંગોલી ભાષા છે, કે ગુજરાતમાં છે તો ગુજરાતી ભાષા છે. તો આને વધારે ઓથેન્ટિસિટી ફીલ કરાવવા માટે આને વધારે અમે લોકો ઇમ્પોર્ટન્સ આપ્યું છે, નહીં કે કોઈક એક બેકડ્રોપ પકડીને. હા, અગેન કહી શકીએ કે ફિલ્મ ગુજરાતી છે, તમને ફિલ્મમાં થ્રુ આઉટલી ગુજરાતી ફિલ્મ મળશે.
yes
તમને પ્રમોશનલ જે પણ આવી રહ્યા છે, ટ્રેલર કે ટીઝર કે, એ તમને લાગશે કે અચ્છા કેવી રીતે સમજીશું આખી ફિલ્મ, પણ અગેન એનાથી તમે ફિલ્મને જજ ના કરતા. એ હંમેશા હું દરેક ઓડિયન્સને કહીશ કે ટીઝર ટ્રેલરથી ફિલ્મને જજ ના કરતા, એક વખત ખાલી ફિલ્મને આપો બસ.
ઓકે
ગજબ એટલે અમેઝિંગ. લાઈક દીક્ષા હોય કે જયેશભાઈ હોય કે શ્રુહદ હોય કે પીહુ હોય, every one was like amazing કે યાર, એટલે આખું ટીમવર્ક હતું સિરિયસલી.
હમ
એટલે મને એવું ક્યારે લાગ્યું જ નથી કે હું આટલા મોટા એક્ટર્સ સાથે કામ કરી રહ્યો છું. એટલે બહુ જ બહુ જ સ્મૂથલી અમે લોકો બધી વસ્તુઓ ડિસ્કશન્સ કરતા હતા અને બધી વસ્તુઓ નીકળતી હતી અમારા સાઈડથી. સી, બહુ ફ્રેન્કલી સ્પીકિંગ હું રીડિંગ કે એ બધામાં બહુ ઓછું બિલીવ કરું છું. રિસર્ચ અને બધી વસ્તુઓ જ મેટર કરે છે હંમેશા તમારા કોઈક સારી વાર્તા માટે, સારા કન્સેપ્ટ માટે. તમે જે જેટલા વધારે રિસર્ચ કરશો, જેટલી બધી અલગ અલગ વસ્તુઓમાં શોધશો, તો એટલું તમને વધારે સારી વાર્તાઓ મળશે. અને સારી વાર્તાઓ જ હંમેશા પોતાની એક ભાષા નક્કી કરી લેતી હોય છે. તો એના માટે it's not necessary reading કે નો ડાઉટ ડાયલોગ રાઇટિંગ માટે it's most necessary કે રીડિંગ તમે કરો, કોઈક નવા શબ્દો શોધો ડાયલોગ્સ માટે થઈને, એ બધા માટે થઈને ડેફિનેટલી. બટ કોઈક એક સારી વાર્તા ડેવલપ કરવા માટે થઈને રીડિંગ is એટલું બધું મને મને મારા પર્સનલ એક્સપિરિયન્સ પરથી, મારો પોતાનો પોઈન્ટ ઓફ વ્યૂ કહું છું કે મને એટલું ક્યારે મને રિક્વાયર્ડ નથી લાગી, કારણ કે મારું રીડિંગ બહુ જ ઓછું છે.
Okay okay
professionally તો સખત બિઝી, સખત એટલે બિઝી એટલે ભયંકર ફિલ્મ થ્રુઆઉટ, કારણ કે કહ્યું ને કે જીવ રેડી થતો હતો આ ફિલ્મમાં, તો એ રીતે તો સખત બિઝી. અને અંગત રીતે તો અદ્ભુત શીખ્યો છું. એટલે બે હજાર ત્રેવીસના ડિસેમ્બરમાં ધ્રુવ ધ્રુવ કંઈક અલગ હતો અને બે હજાર ચોવીસના ડિસેમ્બરમાં અત્યારે હું કંઈક અલગ છું એવું પોતાની જાતને ફીલ થાય છે. હા, એટલે સેમ પ્રોફેશનલ વેમાં કહું તો વાર્તા ઉપર કામ ચાલી રહ્યું છે with same producer producer with same production house. કામકાજ બીજા ચાલી રહ્યા છે, પ્રોજેક્ટ્સ કરી રહ્યા છીએ અમે લોકો સેમ. પણ એટલે ચાલી રહ્યું છે, પોતાને ઓળખવાની હજી આખી પ્રોસેસ અત્યારે ચાલી રહી છે.
પ્રોસેસ ચાલી રહી.
Yes.
Okay, thank you Dhruvbhai, thank.